લા ન્યૂઝ એટીન બતાવજે.
આજે લોકશાહી બચાવવાના સંદર્ભની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી મેં ઉમેદવારી નોંધાવી છે. આપણા લોકસભા વિસ્તારના વિકાસને આગળ ધપાવવા માટે, વિકાસમાં ખૂટતી કડીઓ માટે, અને આપણને બધાને ખબર છે કે છેલ્લા પાંચ વર્ષમાં આપણા મત વિસ્તારના મતદારોની જે અપેક્ષા આશાઓ હતી તે સંપૂર્ણપણે સ્વાભાવિક રીતે યુવાનોનો બેરોજગારીનો પ્રશ્ન હોય, કિસાનોનો સિંચાઈનો પ્રશ્ન હોય, પીવાના પાણીનો પ્રશ્ન હોય, એજ્યુકેશનના સંદર્ભમાં પણ અનેકવિધ પ્રશ્નો આપણે બધા જાણીએ છીએ. અને હું માનું છું કે આ ફોર્મ ભરીને મેં આપણા સમાજ જીવનના બધા જ ભાઈ બહેનોની આ લાગણી, એટલે આજથી ચૂંટણીની તારીખ સુધી મતદારોની જવાબદારી, ભાઈઓ બહેનોની જવાબદારી કે એમના પ્રતિનિધિ તરીકે બિમલ શાહને ચૂંટવાના, અને ત્યાર પછીની સંપૂર્ણતા પાંચ વર્ષની એ બિમલ શાહની જવાબદારી. હું આ એટલા માટે વિશ્વાસથી કહું છું કે આપણને બધાને ખબર છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, અનેકો અનેકવિધ પ્રશ્ન, જીએસટી હોય, નોટબંધી હોય, સિંચાઈના પાણીના પ્રશ્નો હોય, રોડના પ્રશ્નો, અરે આપણા જિલ્લામાં પરિવહનના પર્યાવરણના પ્રશ્નો હોય, અનેકવિધ. જેમ જેમ યુવાનો મળતા જાય, દીકરીઓ મળતી જાય ત્યારે ફરિયાદ કરે કે અમને નોકરી નથી મળતી, અમે એન્જિનિયરિંગ કર્યું, અમે ફાર્મસી કર્યું, આવા અનેકવિધ પ્રશ્નો હું માનું છું કે કોંગ્રેસના મોવડી મંડળે સંતરામ મહારાજ, ભાથીજી દાદા અને રણછોડરાય ભગવાનની કૃપાથી મને આ કામ કરવાની તક માટે પ્રતિનિધિ બનાવ્યો છે. હું આપના બધાના આશીર્વાદ સાથે, પ્રજાના આશીર્વાદ સાથે આપને બધાને ખાતરી આપું છું કે આ પ્રજા જીવનના સામાજિક કાર્યની અંદર હું ક્યારેય પાછો નહીં.
તમે બધા બાંધી લો.
ના, ભાવેશ ના રહી ગયો, લઈ લો ભાઈ.